કતારગામ વિસ્તારના લોકોનું કલેક્ટર કચેરી ખાતે મોરચો. હાથમાં પોસ્ટરો લઈને કલેક્ટર કચેરી ખાતે મોરચો. કતારગામ વિસ્તારમાં આવેલા ટીપી ઓગણપચાસ પચાસ એકાવન બે હજાર બાવીસનું રિઝર્વેશન દૂર કરો. રિઝર્વેશન દૂર કરી મધ્યમ વર્ગના લોકોને ન્યાય આપો. બે હજાર બાવીસ પહેલા ટીપીનો પ્લાન હતો જ નહીં. આ રજિસ્ટ્રેશન થતાં અમારું મકાન પ્લોટ જતું રહ્યું છે. નિયમ પ્રમાણે પહેલા મકાન પ્લોટ આપવાનું રહે છે, પરંતુ પાલિકા દ્વારા અમને મકાન પ્લોટ આપવામાં આવ્યું નથી. તે ઉપરાંત રિઝર્વેશન કરવામાં આવ્યું નથી, ત્યાં સરકારની જગ્યા નથી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.